એ જય દ્વારકાધીશ, જય માં મોગલ. તમારા બધાનું સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. બધા મજામાં જ હશો, મજામાં જ રહેવાનું. તો આપણે આજે ફેર નીકળી ગયા જામનગરથી પાછા. આજુ ફેર રહેશે સફર આપણો જામનગરથી ચેન્નઈનો, મદ્રાસ. અને આપણે જાય છે આજુ ફેર સિંગલ, કોઈ છે નહીં, કિલોમીટર છે નહીં ભેગો. તો બન્યા રહેજો બ્લોગમાં. આપણે આવી ગયા છે પટેલભાઈની દુકાને. પટેલભાઈ, સોપારી આપી દો ભાઈ હવે.
આપી દે.
કિલો ખોપારી દઈ દો ભાઈ, એક વડું તમાકુનું ડબલું આપી દો, એક પાર્સલનું પેકેટ દઈ દો અને હારા મારી સ્ટ્રોંગમાં સ્ટ્રોંગ અગરબત્તી આપી દો. ડીઝલ બીઝલ ફૂલ કરાવી લીધું હે. આપણે આવી ગયા છે ભાઈ મહાદેવ એલાઇનમેન્ટમાં. ગાડી ચડાવેલ છે અત્યારે. આપણે એલાઇનમેન્ટ કરવાનું છે. એલાઇનમેન્ટમાં જાણે એવું છે કે ખાલી સાઈડના રેકડાનું ટાયર જરા જરા દબાવતી હતી, ચેક કરાવી લે. આગલું બિલ આપણા આગળ પડ્યું છે, ચેક કરાવશો એટલે 200-300 રૂપિયા દેવા જોઈએ. ખોટા મોટા ટાયરોને માર ન પડે એવું છે. અને કાંડલી કૃપામાં, આ કાંડલી કૃપા હોટલ છે અહીંયા. હા, બે ગાડીઓ આડી આવી જાય છે બીજી. બ્રિજ નીચે આવે ને જૂની કાંડલી કૃપા, એ અટાણે તો હોટલ બદલી ગઈ, બીજું કંઈક નામ થઈ ગયું છે. તો ભાઈ, આપણે ચોટીલા પહોંચી ગયા હે. કાંડલી કૃપામાં હેલ્મેટ બેલેમેટ કરાવી, પછી પાણીનો મગ્ગો ભરવાનો તો એ ભરી લીધો છે. બધું કરીને હવે જો ચોટીલા સામું દેખાય છે માતાજીનો ડુંગર. જય ચામુંડમાં, હાજા નિર્વાર રાખજો. જાય છે હરવે હરવે, ખાડા બહુ છે.
The next day.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, ગુડ મોર્નિંગ બધાને. kano Ahir જ છો. મુંજાજો ને વળી કયો ને આ કોણ હે બીજો?
तौबा, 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 सारा मूड खराब कर दिया।
ઊભો તો પહેરવા ટાઈટ પડે છે અને થોડોક હોઠ વાળી તકલીફ વધી ગઈ છે કે હોઠ બહુ દુખે છે. આપણે નીકળી ગયા છે તો અત્યારે બલદેવ હોટલે સૂતા હતા આપણે, આ બોરસદ વાળી બલદેવમાં નીકળ્યા છે. આગળ થોડીક વાર થઈ છે, મધરા મધરા વૈડા જાય છે. સૂર્યનારાયણ ઉગે છે. ન્યૂ એડિટ કર્યું છે આપણે. જો કે ઓલો આરીહો આપણી ગાડીમાં હતો નહીં ને, ટપુડીયો કે નાખ્યો એમ. જો ઓલા આરી એમ કેટલું દેખાય ને નીચલા આરી એમ કેટલું દેખાય એ તમે જોઈ લ્યો ખાલી. ઉમાં જ્યાં હું દેખાય નથી તો થોડુંક વધારે આમાં દેખાય એમ. સમજ્યા? એવું હે. અને મસ્તીની મસાલો બની ગયો છે આપણો, બનાવતા આવી ચાલુ ગાડી આમ.
બૂટું બૂટું નો તમારા ભાઈને આ જાહો જલાલી છે યાર. હાલો, કન્ટિન્યુ રહેજો એમનું બ્લોગમાં. આપણે વડોદરા બાયપાસ પૂરો કરી દીધો હવે. વાસદથી ટર્ન મારીને થોડાક હાલતા થયા તો ટ્રાફિક ફૂલ જામ હતો, કલાક દોઢ કલાક જેવા ખોટી રહ્યા એમાં. તો નીકળી ગયા હે, રનિંગ ટ્રાફિક હે, નડે એવો નથી બહુ. હવે તો અત્યારના વાગ્યા 3:30, બપોરા બપોરા કરીને નીકળી ગયા હે આપણે ગુરુકૃપામાંથી. પૂગ્યા હે સોનગઢ. એન્ટર થયા હે, જો હજી તો બારવું બારવું દેખાય ને, ઓલો મોટું હિલિયો આવે ને ઉતરી હે. પટપટાટી બોલી જાય, લ્યો ને આવ. છૂટી જ મૂકી દીધી, ફ્રી ગાડી પડી જાય. કાનાભાઈ વાઢિયાની ગાડી ભેગી જ છે, પણ એ થોડાક મોર છે આપણાથી, કારણ કે રાતે હુતા નતા, ડબલ છે એટલે બધા, અને આપણે સિંગલ. આપણે મહારાષ્ટ્રની બોર્ડર પૂગી ગયા હે ભાઈ, ફૂલ ચક્કા જામ હે. ત્રણ પટ્ટા ચાલુ હે, ત્રણે ત્રણ જામ હે ફૂલ. જબરી લાઈન હે. એ બોર્ડર ટપી ગયા હે. વધામણા બધામણા બધા થઈ ગયું હે. એ પાણા મૂક્યા છે પડવા આવે જબજબરા.
ऐसा मत करो मेरी जान, लाइफ में कुछ अच्छा करो यार।
રસ્તાનું હવે પૂરું થઈ રહ્યો ને, હવે અહીં સીધો સાકરી ઘાટ આવી જાય. થોડાક આગળ હાલી ગયો એટલે. ભાઈ, આપણે પાછા પહોંચી ગયા છે માલેગાંવમાં. જતા જતા પણ હા મોટર માલેગાંવમાં ગયરા નથી, ગાડી વાળા ભૂટકા નથી આમાં. જોયા જાયા વગર રિક્ષા વાળા, રિક્ષા કંપની જ બંધ કરાવી દેવાની. હજી આવે ને હેન્ડબ્રેક ખેંચી દે કદાચ. હજી એન્ટર જ થયા હે. થોડોક લેટ થઈ ગયા, કારણ કે 10 વાગ્યા પછી નો એન્ટ્રી ખુલે, ટ્રાફિક જામમાં હતા, છોડતા નતા ગાડી ત્યાંથી ચેકપોસ્ટ હતી. ખાડા એવડા એવડા હે પાછા અહીંયા. મારવાડી હોટલે જઈ અને હુઈ જવાનો વિચાર છે. આપણે જ્યાં માલેગાંવ ટપીને વારે થાય હુતા એ મારવાડી. હવે ખાવાનું બાકી એટલે ખાઈ લેવું નહીં, એટલે આવશે નીંદર. પછી ત્યાં ટપીશું એટલે બીજો કોઈ મારવાડી એવો હોય કે સારો આવશે નહીં.
સુવાનો વિચાર હે હવે ને પૂગી કેટલા વાગે પહોંચી. હજી અહીંથી 12-13 કિલોમીટર જેવો હે મારવાડી.
The next day.
બધાને જય દ્વારકાધીશ ને ગુડ મોર્નિંગ. આપણે રાતે માલેગાંવ ક્રોસ કરીને મારવાડી હોટલે હોઈ ગયા હતા. પાછા નીકળવા જરીક મોડું થઈ ગયું છે. 8 વાગ્યા પછી નીકળ્યા હતા, અત્યારે વાગ્યા છે 9. આપણે ચોટલી ઘાટમાં પહોંચવું પહોંચવું થઈ ગયા છે. ટાઈટ બહુ હતી એટલે નીકળ્યા બહુ મોડા લ્યો. પડ્યા જાય આરામ આરામથી. તો ભાઈ આપણે એક્સપ્રેસ ચડી જવાનો છે અહીંથી. ઔરંગાબાદ વાળા વારા ચડી થઈ જાય એક્સપ્રેસ. પાછા ઉતરશું છે દુલિયા વાળો આવે ને ઔરંગાબાદ, ત્યાં 40-45 કિલોમીટરનો કટકો છે. તો આપણે બીડ વાળા ઘાટમાં પહોંચી ગયા છે. ઘાટ ચડવાનું ચાલુ કરી દીધો છે. પડાઈ જાય છે આરામ આરામથી. હજી પાખું પાખું અંધારું થાય છે, 6:10 થઈ છે હજી તો. અગરબત્તી આગળ કરી લીધી. મામાની આવે જઈને ચા પીવાનો વિચાર છે ભાઈ, જો એવું લાગશે ટાઈમ હશે તો કિસ્મતે વયા જાઉં, નકર પાછા ન્યા હોઈ જાઉં, કાં એડાથી ટોલ નાકે હોઈ જાઉં, ઓલે હુતા હતા ન્યા.
The next day.
તો ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. આપણે છે અત્યારે કિસ્મત હોટલે, કિસ્મત કાઠિયાવાડીમાં. અહીંયા રાતે પહોંચ્યા હતા 10:30 11 વાગે. ગાડી રાખી દીધી છે અત્યારે રાતની. પંપે આપણે વારે ડીઝલ ભરાવી છે, 5-7 હજાર ડીઝલ ભરાવી લે, પછી નીકળીએ.
મુરલીધર કાઠિયાવાડીમાં ચા પીવા ઊભા રહ્યા હતા. ઉમરગા પેલા પેલા આવે, આમથી સોલાપુરથી, તુલજાપુરથી જવામાં ઉમરગા પેલા આવે, હૈદરાબાદથી આવવામાં ઉમરગા ટપીને આવે. મુરલીધર કાઠિયાવાડી ગુજરાતી હોટલ છે. અને જો આ રહ્યો બોડીનો, આ હોટલ છે સામે સામે. ચા બનાવે એક નંબર ચા, જમવાનું. દેખાતી હશે તમને મુરલીધર કાઠિયાવાડી. હાલો હવે નીકળી. આપણે અત્યારે રાયચુરથી 60 કિલોમીટર છેટા હોય. ટાયરમાં પડ્યું તો પંચર, પંચર બંચર કરાવી લીધું હવે. નવા ટ્યુબ, એક નવું ટ્યુબ નાખવું પડ્યું ને લંગોટ નાખવો પડ્યો. લંગોટનું પંચર હતું. હાઉસિંગનું ટાયર છે ઓલી બાજુ, હાઉસિંગનું જેક મારેલો દેખાય. હવે પકડીને ગરમ થયા ને એમાં પંચર પડ્યું છે.
The next day.
તો ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. આપણે અત્યારે હે કર્નૂલ વટીને મારવાડીની હોટલે, બાલાજી મારવાડી. ગાડી આપણે રાતે 3, 3:30 વાગે પહોંચ્યા હતા, અહીંયા રાખી દીધી છે. નાવાનો વિચાર હતો આપણે, પણ મોડું બહુ થઈ ગયું ઉઠવામાં ને ઉઠવામાં, 8 તો વાગી ગયા. હવે ધીરે ધીરે નીકળીએ જો અહીંથી. આપણે રાધે કૃષ્ણમાં આવી ગયા હતા ચા પીવા માટે. રાધે કૃષ્ણ હોટલ છે. એ ગોલું. કાન તો જો મોટા મોટા. હવે આપણે કડપા ટર્ન મારી લીધો. હવે કડપા પહોંચી ગયા હતા, વહેલા 2 વાગ્યાના પહોંચી ગયા હતા. ખાધો ને પાધો ને કલાકે ગાડી રાખી દીધી, 4 વાગે હાલતા થયા. ટાઢો પોર થયો છે અત્યારે. નજારો છે એકદમ જોવા જેવો, હાવ ટાઢું વાતાવરણ છે. પડાઈ જાય મધરા મધરા અટાણે તો હાવ. રાખી દીધી બપોરે કલાકે, કારણ કે આમે રાતે જ પહોંચવાના હોય. રાતે પછી નીંદર આવે તો અઘરું થઈ જાય, વગર આખી રાત નીકળી જાય પછી. આ પેલું ચેકપોસ્ટ આવી ગયું હે.
હજી અટાણે હજી થોડાક 4:30, 5 જેવું થયું, નથી ટાઢું વાતાવરણ. 6 વાગ્યા પછી બહુ મસ્તીનો સીન આવે અહીંયા ભાઈ. બાકી આપણો કાચ થોડોક નબળો છે, પીળો પડી ગયો એટલે બહુ દેખાય નહીં કાચમાંથી. એક નંબર સીન આવે અહીંયા, મનાલી ટાઈપનો થઈ જાય. લ્યો ને, આજે ટુકડો તો મરવાનો થયો આ ટીડો કતડીનો. એટલે આપણે આપણા મૂળ ઠેકાણા ખાલી 200 મીટર છેટા હોય, વચમાં આવે છે ફાટક અને આઈટીસી કંપની કરીને આપણે હે પોચું પોચું થઈ ગયા ને હાકડી ગલી છે એકદમ. જોઈ લઈએ, વચમાં ફાટક આવે છે. ટ્રેને હવે આવી ગઈ છે, આવે છે હળવે હળવે. અત્યારે વાગ્યા છે 4:30 સવારના. એવી પેસેન્જરની ગાડી છે કે માલગાડી છે, કન્ટેનર જેવું દેખાય.
The next day.
તો ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ બધાને. આપણે કંપનીએ પહોંચી ગયા હતા રાતે. કંપની છે, ગેટ આગળ રાખી છે ગાડી, એન્ટ્રી એન્ટ્રી કરાવીને રાખી છે. નાસ્તો કરવા બેસી ગયા છે. સાદા ઢોસા અને મસાલા ઢોસા અને નારિયેળની ચટણી ને એવું બધું છે. પાર્કિંગમાં પડી ગાડી બધી. ભાઈ, તો અત્યારે આપણે કરી દીધું કામગીરી ચાલુ રોટલી કરવાની. શાકનું કામકાજ તૈયાર છે, શાક કમ્પ્લીટ કટિંગ થઈ ગયું છે ટમાટરનું. રોટલી કામકાજ ચાલુ છે. લોટ બોટ ને બધું બાંધી લીધું છે કમ્પ્લીટ. જમવાનું બનાવી લીધું. હા, ટમેટાની સબ્જી બનાવી, ટમેટાની ગ્રેવી અને રોટલી. રોટલીનો થપ્પો જબરો થઈ ગયો વાતું વાતુમાં. સવારે પડી તો કામ લાગશે, વઘારી નાખશું.
The next day.
તો બધા ભાઈઓને ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. કંપની આપણો આજ બીજો દી ઉગી ગયો છે, હજી ખાલી કરી નથી ગાડી. રાતે જમવાનું બનાવ્યું હતું, જમી કરીને સુઈ ગયા હતા. રાતે વધી હતી રોટલીઓ, 10-12 રોટલી જેવું વધ્યું હતું, તો અત્યારે રોટલી વઘાર નાખી છે. રોટલી વઘારી છે કે અત્યારે દહીં કે છાશ કે એ તો કંઈ છે નહીં અને દૂધ છે નહીં અત્યારે આપણી આગળ, એમને એમ ખાય છે રોગી રોટલી. અત્યારે નાહી ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા, લુગડા બુગડા બદલાવી લીધા હે. થોડાક નીકળ્યા હતા બારોબાર રખડવા માટે. દરિયો થાય અહીંથી અડધો પોણો કિલોમીટર. ગાડી અંદર રાખીને દરિયા કાંઠે આવ્યા હોય એટલે જાય છે અત્યારે હાલીને હાલીને વયા જાય છે.
સીધે સીધા જાહું ને અડધો પોણો કિલોમીટર દરિયો આવે છે. હાલો તો દરિયે બરિયે જઈને મળીએ પાછા. અત્યારે પહોંચી ગયા છે બીચ ઉપર. હવે આ બીચ તો કયું કહેવાતો એ બહુ કંઈ ખ્યાલ નથી, પણ એ દરિયાનો છેડો એ ખબર છે. આથી આગળ કોઈ શહેર કે કંઈ છે નહીં. જોઈ શકો છો તમે, મસ્તીનો દરિયો છે. દી જરા જરા હાથમાં છે. પાણીનું મસ્તીનું એવું બધું છે ને, હેઠે રેત રેત છે હાવ. બધા મોજ મજા કરે છે, મંડાણા હે માટીયું બધા. અહીંયા દેખ દેખાય હેરિયા લેડીઝ ને જેન્ટ્સ ને બધા એમ. થોડા થોડા ફોટો બોટો પાડી લઈએ અત્યારે. તો ભાઈ, આજે આપણે ચોથો દી ઉગ્યો છે ને ગાડી હવે ખાલી કરવા લીધી છે, અંદર કાંટો કરાવવા જાય છે. હતો નહીં સિક્યોરિટી, તો કાંટો બાટો કરાવી લે. હાલો તો ભાઈ, ગાડી ખાલી વાલી કરીને નીકળી ગયા હે, હાઈવે ઉપર ચડ્યા હે હજી આગળ. એટલે હે સિટી જ જો કે આ હાઈવે જો પોર્ટ છે, પોર્ટ આપણે ગાંધીધામ ને ભુજનો ને કેવો પોર્ટ છે, એવો પોર્ટ છે. કંડલા પોર્ટ છે ને, એ ટાઈપના પોર્ટ છે. કન્ટેનર જ દેખાય બધા નકરા. નીકળ્યા જ છે હજી આગળ. પહોંચ બોચ બધું લઈ લીધો હે. તો આપણે ભાઈ ખાલી વાલી કરીને કમ્પ્લીટ હાવ સિટીની પ્રોપર બહાર નીકળી ગયા. બોર્ડર નથી હટ્યા હજી, એટલે તો પલો નથી, 12-13 કિલોમીટર બોર્ડર છે અહીંથી. કન્ટિન્યુ જાય છે એમનો. ટ્રાફિકમાં હતા ફૂલ. આપણે અત્યારે પકડ્યો છે નંદિયાલ વાળો, નેલુર નંદિયાલ કામ. હાલો તો આપણો આ બ્લોગ અહીંયા જ પૂરો થાય છે. બધાને જય દ્વારકાધીશ ને જય માં મોગલ. બ્લોગ તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવી દેજો અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. મળીએ બીજા બ્લોગમાં. હાલો.